પહેલા તો ગાંધીજીની જેમ સમજાવજો, જો ન સમજે તો ભગતસિંહ અને મહારાણા પ્રતાપવાળી કરજો. ક્ષત્રિય સંમેલનમાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આપી આ સલાહ. ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા બનાસકાંઠાના અમીરગઢમાં. અહીં તેમણે ક્ષત્રિયોને ચેતવ્યા કે બનાસ ડેરીવાળા ગામમાં આવશે ત્યારે તેમને પહેલા તો ગાંધીજીની જેમ સમજાવજો, જો ન સમજે તો ભગતસિંહ અને મહારાણા પ્રતાપવાળી કરજો. ગેનીબેને એવી પણ વાત કહી કે આપણે કોઈને મારવાના નથી, પણ આંખ જરૂર બતાવવાની છે. હવે ગેનીબેનના આ નિવેદનને ભાજપે વખોડી કાઢ્યું. ભાજપે આરોપ લગાવ્યો કે ગેનીબેન હારવાના છે એટલે સમાજ વચ્ચે ઝઘડો કરાવવા માંગે છે. તો ગેનીબેનના નિવેદન પર ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળીએ પલટવાર કર્યો છે. ગેનીબેને મહારાણા પ્રતાપનું અપમાન કર્યું હોવાની વાત પ્રવીણ માળીએ કહી છે. ભાગલા પાડો અને રાજ કરો એ કોંગ્રેસની નીતિ રહી હોવાની વાત પણ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવી છે.
કોંગ્રેસ ભાગલા પાડો રાજ કરોની જે નીતિ છે ને એ આજ છે. આજે પણ હું એવું માનું છું કે એમને મહારાણા પ્રતાપનું અપમાન કર્યું છે. મહારાણા પ્રતાપનો ઇતિહાસ ઉમેદવારને ખબર હોવી જોઈએ કે એમને મોગલો સામે લડ્યા હતા અને 36 કોમ 18 આલમના લોકોનું સંરક્ષણ માટે લડ્યા હતા, નહીં કે સમાજ સમાજ વચ્ચે ભાગલા પડવા માટે રમે, હિન્દુ સમાજ માટે લડ્યા હતા. ત્યારે આ જે નિવેદન છે, કોંગ્રેસે સામૂહિક રીતે માફી માંગવી જોઈએ.
તો આખરે ગેનીબેન ઠાકોરે એવું તો શું નિવેદન આપ્યું હતું જેને લઈ અને વિવાદ સર્જાયો છે, આવો તમને સંભળાવીએ.
અને ઓલા બેંકના ડેરિયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કા બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જાવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી. ખાલી સામે જોવાનું અને જોવાનો ઈશારો એક જાગીરદાર તરીકેનો હોય તો અહીંયા ઊભી પૂંછડીએ ના ભાગે તો મને તમે કહેજો. હવે આમની પાસે ખોટું કરવા સિવાય બીજું આ ચૂંટણી જીતવા માટે એમનો કોઈ પણ સ્કોપ વધ્યો નથી. એ 5:30 વાગે 6 વાગે જે મોકપોલ થાય એ મોકપોલની અંદર 100 કે 50 બટન એ ભારતીય જનતા પાર્ટીના ના દબાઈ દે એની જવાબદારી આપ સૌની છે. અને જો એ એક બૂથ ઉપર એ 50-50 વોટ ખોટા કરવામાં સફળ થયા તો બનાસકાંઠાના 20 લગભગ 2000 બૂથ છે, એટલે 50 પ્રમાણે ખોટું કરે ને તો 1 લાખ વોટ જે આપણા છે એ સામે થાય તો 1 લાખની ગેપ પડે. એટલે આ પ્રમાણે થોડી જવાબદારી બૂથ એજન્ટોને કડકાઈ રીતે આપવા માટેની આપ સૌની થાય છે અને એટલું કરશો.